નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદના ધોળકામાં આવેલા લોથલ ખાતે ઊંડા ખાડામાં માટી ઘસી પડવાની ઘટના ઘટી. ધોળકાના લોથલમાં માટીના સેમ્પલ લેવા બે મહિલા ઊંડા ખાડામાં ઉતર્યા હતા. તે સમયે ઉપરથી ભેખડ ધસી આવતા બંને મહિલા દટાઈ ગયા હતા. સુરભી રામકિલાવર વર્મા, આઈઆઈએમ સુરભી રામ કિલાવન વર્મા, જેઓ પીએચડીનો અભ્યાસ કરી રહ્યા હતા, જેઓ આસિસ્ટન્ટ પ્રોફેસર હતા, આઈઆઈટી દિલ્હી પ્રોજેક્ટ માટે કામ કરતા હતા તેવું જાણવા મળ્યું હતું. જેમાં એક મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને અન્ય એક મહિલાને ગંભીર ઈજા પહોંચી હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં કોઠ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ત્યારે એકસો આઠ અને કોઠ પોલીસ સહિતની ટીમે દટાયેલા મહિલા કર્મચારીને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી હતી. ધોળકાના હડપ્પા સંસ્કૃતિનું આવેલું લોથલમાં દિલ્હી અને ગાંધીનગરની ટીમ રિસર્ચ માટે આવી હતી. ત્યાં પંદર ફૂટથી વધુ ઊંડા ખાડામાં બે મહિલા ઉતર્યા હતા, જેઓ આઈઆઈએમ આઈઆઈટી પ્રોજેક્ટ માટેના સેમ્પલ લેવા ઉતર્યા હતા. ત્યારે અચાનક માટીની ભેખડ ખસી પડતા બંને મહિલા નીચે માટી નીચે દટાયા હતા, જેમાં એક મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. અન્ય એક મહિલા ઊંડા ખાડામાં માટી નીચે દબાયેલ હોય અને જીવિત હોવાની જાણ થતાં એકસો આઠ, ફેદરા અને પોલીસ ફાયર સહિતની ટીમ મહિલાને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. ગાંધીનગર, દિલ્હીના ચારથી વધુ આઈઆઈએમ ટીમ સરકારી ગાડી લઈ લોથલ આવ્યા હતા. મરણ જનાર મહિલા આઈઆઈટી દિલ્હી પ્રોજેક્ટમાં કામ કરતા હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. ફેદરા એકસો આઠની ટીમ ઊંડા ખાડામાં દટાયેલા મહિલાને કાઢવા ઉતર્યા હતા. ઈજાગ્રસ્ત મહિલાને બગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે અમદાવાદ લઈ જવામાં આવ્યા. Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Dholka.
સવારે લગભગ પોણા અગિયાર વાગ્યા જો કોઠ પોલીસ સ્ટેશનમાં એક ફોન આવ્યો હતો કે એક ઇન્સિડન્ટ બન્યો છે, જેમાં આર્કિયોલોજીકલ સ્ટડીઝની માટે આઈઆઈટી દિલ્હી અને આઈઆઈટી ગાંધીનગરની એક ટીમ આવેલી છે. એ ટીમના માણસો જે ત્યાં પેલિયોક્લાઇમેટિક સ્ટડીઝ માટે જે સેમ્પલ લેતા હતા ઓર એમાંથી પછી જે મટ્ટી જે છે, આ આ મટ્ટીને ઢહી જવાથી જો આ એ બે માણસો એમાં એમાં જે ફસાઈ ગયા હતા ઓર પછી એમાંથી એક જે જે રિસર્ચર હતા સુરભી વર્મા કરીને, એમની ડેથ થઈ ગઈ છે ઓર બાકી એમને બાકી ત્રણ લોકોને જે છે રેસ્ક્યુ કરવામાં આવેલા છે. એ ત્રણમાંથી જો એ બે ત્રણોની ત્રણો સ્ટેબલ છે ઓર બે એમાંથી બે જે છે એની પ્રાથમિક સારવાર થઈને જો અત્યારે જો એ બિલકુલ વ્યવસ્થિત રીતે એના બોલવાનું, એનો હેલ્થ એકદમ સારી છે ઓર એક જે છે એના ખાલી ઓક્સિજન લેવલ ઓછો છે, તો જો અત્યારે એને રેફર કરવામાં આવે છે. એ પણ બિલકુલ ખરેખર સ્ટેબલ છે. એને કંઈ ઓર એને પણ જે મેડિકલ સારવાર માટે જે અમારી ટીમ ત્યાં પોલીસની ટીમ પણ સાથે છે ઓર ત્યાં હોસ્પિટલ જોડે પણ કોર્ડિનેશનમાં છે ઓર એમાં કોઈ પણ પ્રકારની એને અત્યારે મેજર ઇસ્યુ નથી. તો એક જે અનફોર્ચ્યુનેટ થયો હતો, જેમાં જે એક રિસર્ચરની ડેથ થઈ ગઈ છે, એના બાકીની જે એડી દાખલ કરીને પોસ્ટમોર્ટમને બધી પ્રોસિજર અત્યારે ચાલુ છે. Thank you.